આ સોણાય ભરતો નહીં તો કોઈ નહીં, મને વતા વતા કરશે. સોણ ભરવાનું મારે તો ને ગળીમાં સોણ પેલી કરી રહ્યું કે એટલે ખેતરમાં પાળીઓ કરવા જવું પડશે ને કોકના કોમ આખો દાડો કોમ કરા કરા કરું છું, મને જફા દેતો નહીં ને ખાવાનું એ આમાં કોમ કરીને ભૂખ ના લાગે. બે ત્રણ રોટલા જોવું એની જગ્યાએ અડધો રોટલો એ નહીં હાલતો. મારે તો શું કરવાનું કયો? અને બે જણા કેટલા ખોવાય છે.
એ ગોડા શેરે રોડવાનો હશે સોનભાઈ મારી આવું આવું કરું છું.
હા, સોણ ભેગું કરું છું.
આ ચહેરા રોડવાના. અરે ને બોગે વારે હશે ભેગું કરી દે.
એવું છે. સારું,
આના બસ ચહેરા રોડવાના ગવાય છે.
હું તો ગોડો છું, મને તો તાર શું ખબર પડે કે નથી શેળા કરવાના હોય કે પેલે, કે મને તો સોણની જ ખબર પડે કે મને તો સોણ ભરવા એકલે એટલે તાણ આયા છું. વળી કીધું આમ કરી લ્યો, લઈ જા મારા પર જે સોણ હરખી રીતના ના ભરાઈ દીધું તો કરશો જ લે એટલે તો નાખી દે કરશું પછી. મને જવા દેજે, કમ્પ્લીટ કરી દેજે એટલે ભરી દી.
આમ શારદો બોગરો ફેવા ફેવા કરશો.
તાર શું કરું?
આ ટોકરમાં ભરી અને નાખી દો. આ કામ કરવાનું હોય, કામ તો કરવું પડે.
એ ડોશી, એ ગોડા કરે માથા કોઈ ચા મેલ લાવજે.
પણ આ તો મેકાય છે.
એ ગોડું તું એ ગોડી સોય.
પણ હું શીખવાડું છું.
પણ આ તો
કોઈ શીખવાનું નહીં.
પણ આ અધૂરું કામ પડી મેલી તમે નાહી જ જવું આ તો.
હું હોય શું હોય રાખવું હોય તું ચા
પણ એ તો
આ ઓર રાખજો તાન, હું સામેલ તાવ.
મેલ લાય.
પણ એ તો મેકાય છે.
અરે ગોડોનું હું મેકાય? ગોડોનું હને મેકાય?
ગોડા છે પણ નાક તો આલ્યા છે કે ભગવાન ને.
નાખો આલ્યા તે નાક કાપી નાખજો, પણ એ ભરી કાઢો તમને જબર મેકાય. અરે ગોડર વળી શું સોણ મેકાય?
મેકાય છે, ઓવે મેકાય છે તો મને ના ગમે એવું. ઓન વળી હું વળી શાળા કરીએ લાય, મને તો પેલા પાંચ દે તો ભરસી હોય ના. હું એ રાધે એ તો સોન ભરી કાઢી, હું શાળા કરાવ તો લાવજો.
હા, એવું છે કે હું આવું ઘેર જઈને ચા પાણી.
હા,
અરે એ ગોડવા નહીં.
શું કરવા છે?
આમ કન જોયા આમ કે ડેટ પણ આમ પાડવાની ખાલી મોટ ઉપર ઉભા ખાલી નહીં કરવાના.
એવું છે?
આ બાકી ભાઈ ગોડે જાય.
લા હું કરી નાખું.
આમ હું જોઉં ના ગાલી જાવ કે લીધું નહીં જેમ કરે કરે મને આશા કરે હું ઘેર જઈને.
આ તો શાળા રોડું છું. હા, શાળા કરા પે જશ અને આ ક્લિયર કરું છું. ગોડો ગોડો કરીને પરણાવવાનું તો નામ લેતો નહીં. ઉનાળો આવે છે, પેલા ગામમાં વેરવાઈ જાગે છે. મારે તો શું કરવાનું? પેણે ખખડે નહીં કે મારા કમ્પ્લીટ દોવા દે.
વહુને બે ગોડો ગોડો કરી મને કોમ કરવા જ ભેજ્યો છે, પણ તો નામ લેતો નહીં. આ માયા જતો રહ્યો અને આ ફાગણ બેઠો લે. ફાગણમાં તો ફાગણ છે થોડા ફાગણ અને સૈતર વૈશાખ વૈશી 2 મહિના જ રહ્યા હારું, પણ હારો મને પરિણામ તો કોઈ નામ લેતો નહીં. હમણાં હું મારા વાળી કરે તો હમણાં પછી પરિણામવાનું કોઈ કરતો નહીં ને. આજ તો જઈને ઘેર કેવું છે, પરિણામ કરો ફટાફટ. એક અંતાળી એ હેતરમાં રહે, તારે હેતરનું કામ કરવાનું છે. મને ગોડો કીશે, હવે ગોડો તે બે જણા છે, મને ગોડો કી કરીશું. આયો વળી તો જો. ઓહો, સેવા જ ત્રણ લુગડે ટેસ્ટ બંધ થઈને બેહી રહ્યા છે. હું કર્યું, સાબા ના લાવવો પડે હેતરમાં?
ગોમ પટે ના ચા પીવા આવ્યો.
ઓવા.
હા, બે ચા આવે છે તો ભાભી બનાવજો.
સામા મન નહીં વાળવાનું.
તાને
આ ઉનાળો આયા, ઢોલ વાગે છે.
એવું કા ઢોલ તો બધા વાગે. ઢોલ
એ ઢોલ વાગે છે, મને આમ જેમ તેમ થાય છે. હું મને નહીં પહેણાવાનો જ પછી.
લે ડોહા પાણી. આ હું છે, હું
પો પો તતા ડોહાને પોણી પો, પણ અમાર નહીં પીવું, અમાર પરણાવ વાત કરશો નહીં.
લે તું પી પેલા.
અરે પેલા પશોભાઈ મરી ગયા તા ને, ઈવાનો ઢોલ વાગતો તો તમાર બસ વિહોના જ ઢોલ પર સાંભળો છો.
મને તો વિવાના ઢોલ સાંભળોય, પરણાવવાની વાત કરતો નહીં, નકર હું જઈને બુને કુવામાં પડ્યો.
અને આ કાલે ડોહા પશોભાઈ નતા મરી ગયા તે ઈવાનો ઢોલ વાગતો હતો.
એ રહ્યો આપણે એમ પોઈન્ટ સારું.
હા, એટલે મરેલો વાગે તો પેણ સારો લે હું.
મને તો મને તો ભલા છોકરાને કોઈ ગીત વગાડતો ને તો મને તો પહેરવાના ઢોલ સંભળાય છે.
કોમ બોમ કરું ને પોઈન્ટ સારું વાગે.
તાને કોઈ મરી જાય તો જોવા.
એટલે આટલું બધું તો કરું છું.
તાન આ ડોહા તો કે આ ગોડો છે, ગોડો છે, અને પહેરવાનું ક્યાંથી આવ્યું?
આ કોઈ કોણ ભર્યા છે, બીજું કોઈ નહીં.
તાને
કોણ હું કોક ભરે? તમે બધું ભોગવવા ભેજો છો બે જણો. આજે તો મને રૂપિયો બતાવ્યો છે.
પણ અમે શું ભોગવીએ છીએ? અમારે કશું ભોગવવું નહીં, તઈ તો તમે ભોગવો.
આ મારા ભાગની જમીન વાઈ ખો છો, એમાં મને ખવડાવતો તો બરોબર છે, કોમે મારા પાસે જ કરાવવાનું.
તાને
ઈ તું તાર એકલો રહ હોય, હું તો પડું છું કુવામાં.
એ આ દોસ્ત યાર,
ડોહા જોકો, આ તો ગોડો જો, જો, જલ્દી પકડો કે તમે.
કેનાલમાં પડી મરી જવું સાચું.
ફોને ફૂટી ગયો.
તમે ફોન બંધ ગાલી દે તો તે ફોન બે ભાગ કરી દીધા લ્યો.
લે ઉભો.
હું કેનાલમાં પડ્યો એટલે રાજે.
એ તો પૈણાઈ દે.
હા?
હું ઉનાળા પૈણાઈ દે, ઢોલ વગાડી દઈએ.
100% ને?
100%.
તો જો હું પેલા ઘઉં વાઢવા છે ને એવું વાઢી કાઢું, બધું કઈ નાખું, પણ મારા ઉનાળા પરણાવી દેવા પડશે. એવું કીધું.
પૈણા દે ઉનાળા.
જો નહીં પરણાય ને
હા, કુવામાં ના પડતો.
કુવામાં નહીં, અલાકા તો થોભલો ચડે, નહીં પરણાવું નામ તો.
પેલી મમતા ગોડી સોળી જોઈ છે, હેડો.
હા, એ જોઈ મેં પણ વાત નહીં કરી.
ઓવે, હું જોઈ આવીશ, હેડો. હેડો, ઓવે.
એવું છે ને? હા, તો એક કામ કરો.
પાણી, પાણી.
પાણી પી લેજે પેલા. ગુસ્સો ઠંડો પારો.
આ તો તમારો તો આશિકા શોથી આ ડખો ગાલ્યો છે.
એક કામ કરો, તમે પેલી કરો, હું સોણ ભરી કાઢું, બરોબર?
હા, બધું
તમે પેલી કરી નાખો, શાંતિ રાખો. હું છે ને પેલા ઘઉં વાઢવાનું વાઢવા જતો રહું છું, એટલે પેલું દાંતેડું.
જો હેડો, હું મુરત જોવા.
લઈ આવું છું.
હા.
ઓહો, વાત તો કરેલી જ છે.
સોણ ભરી કાઢું અને સીધું છે ને ફટાફટ વાળીને ભરી નાખું, ખેતરમાં જઈને ઘઉં વાટી. અમે પછી 2 મહિના જ છે, મને પહેણાવા કીધું કે સોડી જોઈને મેલી છે. ઓહો, હું તો કમ્પ્લીટ કમ્પ્લીટ કહેતા વાળીને ભરી નાખું કમ્પ્લીટ.
હા, ક્યાં કામ કરજો. ના વાળી ને તાર ભાભી ભરી દે.
હા, ના ના, એવા નહીં ભરવું, ઈવાન સંગ કે રોધવાનું જ કરવાનું.
ઓહો.
અમે છે ને આ સોણનું બોણનું બધું મારામાં આવી ગયું. પહેણાવા કીધું છે એટલે હું તો કોઈ ખોમી જ નહીં રાખવાની. લાવવાની પેલું ખેતરમાં કમ્પ્લીટ રોડી કાઢવા દે જઈને તરત જ.
આવ.
હું તને કહું, તાર ભાઈને કાલે સમજે સમજે રાખવાનું કે અગું કરાય કરાય.
હા. ઓહો, કોમ કરાવવાનું.
ઓહો, કારણ હાલના જો ગોડા કરે ને કોઈક આપણને કે ગમમાં.
તાને હું તો ટોયકો પાડે તો લુગડો ધોતા ધોતા એમ હું આપ્યો તાય તે ટોયકા પાડું છું.
આ તો ચામેલ મોંઘું કે મારા પાસે આવે છે એનું ભૂત વર્ગ્યું છે મને પહેરવાનું.
ઓહો, પણ આપણે તો ખાલી બકાઈ બકાઈ નાખો, આપણે શું પૈના બાસ ઈવન કોણ સોડી આલે તાને?
બસ આપણે ખોલાઈ દેવાના, કાલ જઈએ ને કાલ જઈએ ને.
હા, અને આપણે કોક કોકની સોડી લાવીએ ને તો ઉપરથી આપણો કોક ગોડો ગણે કે ગોડાનું કા પૈના આવ્યો હશે તે કે
હાલ તો બાજરી પાણી વાળી જ નહીં.
કોની વાળી છે.
ઓહો,
હા, તે તમે ફોહલાવજો. અને મારા પાસે આવશે તો હું ફોહલાયો, હું એમ કયો કે હજી જોવા જવાનું છે સોડીને મા બાપ ફોન કરી એક એમ કયો હો.
હા, હું મારી રીતે કરી દઉં બસ. હવે એમ જ કહેવાનું.
અને તમે કહેજો પાછા.
આ તો લુગો ધોઈ નાખ બસ ચામેલ
હા.
કમ્પ્લીટ કામ કરતો જાય લોકો.
બાજરીને પોણી અપાઈ દીધું, કમ્પ્લીટ કરી દીધી. અને ભાઈને પૂછવું પડશે કે અમે કેટલી વાત છે, મુહૂર્ત બુરત જોવરાવે છે, ફટાફટ તૈયારીઓ કરું તો હોભળવાનું તો નામ લેતા નહીં. ઓ સેવા ઊંઘ્યા છે ભાઈ. હા,
અલ્યા આવે લે તું.
શેવી ઊંઘ આવી છે એવી તો?
લે હાલ જઈને આવ્યો બહાર ના તો આડો પડ્યો ખાલી. હા,
અમને પોણ જ કરવા મેકલવાનું, તમારે હુઈ રહું નહીં.
એ બહાર જઈને આવ્યો, હાલ થાચીને ઊંઘ્યો, કાલ આડો પડ્યો છે.
હું કરી પછી જઈને બે જણા જતો કેટલા એવું છે ને, એવું કે પછી ભાઈ
જઈને આવ્યો ને બે જણા છે. હોવા એવાને કીધું કરી.
કરીએ નહીં. જો આ ઉનાળામાં નક્કી નહીં થયું ને મારું તો ઢોકણીમાં પોણી લઈને હું ડૂબીને મરી ગયો.
હા, ના ના, વાત કરીને આવી છીએ. તમે બે દાડા પર તને બોલાવ્યું જોવા માટે.
બોલાવશે ને તો બરોબર.
ઓવા આવ ગોડા ના કરે જશું આપણ
તો ના હોય પેલા બેંકમાં મારા નામમાં પૈસા પડે છે, ઉપાડી આવો.
ભલે તારો ને.
ઓવે, તો હું મને ગોડો સમજો છે? મારા પહેણવા દખી તો 2 લાખ રૂપિયા બેંકમાં ભેગા કરી મેલ્યા છે.
અરે આ ઓવા તો અમને ખબર નહીં તાન
તાણ એ તો થોડા ઘઉં વેચાણ, થોડી બાજરી બધું ભેગું કરી રાખ્યું તું મુઈ
તાર ભાગનો તું અમુક બાબા આપી નાખ્યા એને.
તો. સારું હેડો બેહો.
આમ એ જવું કરવામાં બે દાડા પછી જોવા જાનું.
સારું સારું, તો હું વિસનગર નવા લુગડા લઈ આવું.
મારો એક ધોતી લાવીને આવું.
હા સારું.
ઓકે, પૈસા છે કે હાલું?
ના, મારા પણ પડ્યા છે.
સોરી, પૈસા રાખે આવ્યો.
તાણ મને ગોડો સમજો સી રે.